લખુજી યાર, પેલા કરતની પૈસા આલ્યા નહીં, આપણે સાપડું પૂરું કરવું પડશે અત્યારે. આજ તો આજ આખું પૂરું કરી નાખવું પડશે.
આ પૂછે પૂરી તો કરવું જ પડશે ને તાને.
ઓ યાર લખુજી યાર, પૈસા વગર યાર ઘરમાં બહુ તકલીફ પડે.
હારું ઉપર હતા. એટલે એ કેટલો વજન ભીખુજી.
વજન યાર બહુ
આમ ઉપર ને ભીખું હારા
બટ નહીં ઉપાડું લે. ભીખું કાને કીધું? હા,
વાગ્યું યાર.
બધું થાય તાન હરખી તા કેવું પડે તાન.
હું યાર તારો ભાઈબંધ નહીં યાર, તને બધું થાય.
લે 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 લે, આ જો હરખું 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 ઉપર.
હા યાર,
હા, બધું વજન બહુ, આ બહુ વજન લે. લે હું ઉપર હવે મેલવાનું હે ને તે ઉપર તો જવા દે.
મુકુ ટાવર ઉભો કરવાનો.
માતે તો હું તને ભમા આવ્યો.
લે
બવારે આટલે જ રાખ, આટલે જ રાખવાનું.
ઓલિયા જરા ઉપર પાછું લે, પાછું લે, પાછું.
પાછું લા પાછું આ આગળ વાકું હે એટલે નથી ચડતું.
એ ઓય ભીખુભા મોન આપો, નકર ભમાયા છે ભાઈ.
હા, હાલો લખુજી ઉપારો. એટલે લખુજી હું કરો?
ભીખુજી હું એકલો ચડાવી દે ભીખુજી.
હા હા, અત્યારે તન
એ પાહુ આવે યાર.
મને ખબર હતી કે અમે તારા કોમ નહીં, બાકી એકલો ચરાઈ દઉં. પકડ.
ભાઈબંધ તો ભાઈબંધની રીતે રહે, એટલે મોન આની બોલે.
હા યાર લખુજી ચરાવો બસ.
હા ખબર કે ભમાવાની આદત હે.
એ તો ખાલી કઈ જીતિયા દારે ભમાયા
ગામમાં પૂછજે ખાલી કેટલા ભમાયા,
ચિયા દારે, મેં તો જોયા જ નહીં કોઈ. હું તો આખો દાડો તારી હંગાત હોય હું.
કેટલાને ભમાયા, કેટલાને ભમાયા. ઓય હું જોતા
એ લખુરા ઓય
એ તું એ મોનાલી બોલે યાર.
પા હરખું કરીને તો જા,
વારે
હરખું કર. પેલો ને પૈસા નહીં આલો.
એટલે વાંચમાં પડ્યું
શું કર્યું?
તું એ ભીખું કરી આવું હોય કોમ કરવાનું યાર. આવું કામ આવું કામ નહીં કરવાનું યાર.
એ તો એવું થાય તાન. આપણા કરતા ફોન કર, બીજા લાકડા તો લાવવાના નાખી બોલતા.
હું બોલતા તું હોય રે ભીખુ સીધું કર.
હા, નહીં કરવું લે.
ચમ યાર આવું?
ભીખું કહેવાનો.
હા રે ભીખુજી બસ.
હા, ઉપર લખું.
શું કરો લે? શું કરો છો?
હા સાપડું બનાવીએ, દાડીએ આયા દાડીએ.
હા, સાપડું બનાવીએ.
દાડી આયો?
ઓહો
અરે આવા કોમ કરે કદી બંગલા બાંધ્યા તા કોઈને?
મજૂરી તો કરી પણ શું કરવાનું તાન બીજું તો.
તાનું કામ બીજું શું કામ યાર
અલે આ ભમાવાનું ચાલુ કરો.
કરશે ભમા? એ તો મેં બહુ પૈસા મળે
અલે અત્યારે તો બે નંબરમાં ચાલે બધું.
એવું
તાણ
આપણે ભમા ચાલુ.
લખું, મને એક આઈડિયા હેડ હેડ બધું પરિમેલ હેડ.
હા લાવો તાન ભાઈ મેં કરશે નહીં કરવું હે. શું એટલે આઈડિયા કે ને?
હા, આઈડિયા પેલા રોહિતે એના કીધું કે ભમાય ભમાઈ કે હું પૈસા વાળો બને હું.
હોવે હા હા
આપણે હવે નકરો રોફ જ કરવાનો, ગમે તે આવે ને વસૂરી જ નાખવાના.
હોવે એવું હે.
હવ
ફોર્મ એક જણો ઊભો ભમાઈ ચાલો. પેલો પગલો લાગે, પગલો પગલો
ઉપર ત્યાં હેડી નહીં આગળ એને અમે મને બહુ સતાયેલો હો.
એવું
હો હેડ
શું કરો હો?
શું કરો લે?
ઓ લખાજી ભીખાજી,
એ મોન નહીં આલે, શું કરી લે
લે મોન આલે ચમ મોન આલે વગર કેમ બોલી લે તું?
ને ભાઈ?
ચાલ લે પગલા, અમને કહું ના દે ખોટો.
તારા જેવા તો તારા જેવા તો કેટલા આયા, કેટલા ગયા.
ઈ અમને તો ટણી આવી લે આજકાલની.
આ કોને જોજે, ભીખોન લખો ગમે પટે ખવડાવો.
હા
લે અમને ભમાવા પડશે લે મારા પાપડી ખાવી.
એટલે અડીન તો દેખાય, અડીન તો દેખાય.
પમાઈ
લે આડું લે લે એવું કર લે લે.
મને પમાવાની આદત હે ને મારા ભાઈ લખાના પાપડી ખવડાવે આદત હે.
મારા
એ પેલી પેહોણ નાખે એરી, તને હજુ ખબર નહીં.
હોવા હોવા
અને હું તો પેલા દાંત પડી ગયા હોય ને એની પાપડી ખવડાવું હું તો.
અડીન દેખાય મારા ભાઈ,
લે મારા
લે આડું લે.
મારા ભાઈ.
ભાઈ તો નો ડ્યો, મારા ભાઈ નો ડ્યો.
હા, એટલે સમજાય લે, આને
હા
એટલે
સમજાય લે.
લખાણ અડવાનું નહીં હવે ભાઈ.
હોવા,
મારવો પડશે લેવાના હવે.
અડતો નહીં ખોટો,
અડે અડે હવે ભાઈ અડતો નહીં.
દોત પડી જાય બધા.
પડાવવા નહીં કાળિયા આડા.
લે હજુ હજુ કાર્યો કે, હજુ કાર્યો કે, કાર્યો કે હજુ.
અરે કોને કહી લે?
કા કઈ તું?
હા, કોને કહી લે?
હા કા કઈ? ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, લે ઉભો કર પેલા, ઉભો કર, ઉભો કર પેલા, ઉભો કરી ઉભો કર, ઉભો થા, ઉભો થા.
કોને કહી? ઉભો કર, ઉભો થા, ઉભો થા. હા, ઉભો થા. શું બોલ્યો તું? શું બોલ્યો તું અભિયાન?
શું બોલે? હા
શું બોલ્યો અભિયાન?
કોઈ નહીં યાર, નહીં નહીં કહું નહીં કહું નહીં કહું, ભૂલ થઈ ગઈ.
હા, શું બોલ્યો? શું બોલ્યો? શું બોલ્યો? હા, માફી માંગ.
હા એમ માફી માંગ લે.
ઉભો થા, ઉભો થા, માફી માંગ,
નહીં કહું
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
માફી માંગ, ઉભો થા, માફી માંગ.
નહીં કહું,
નામ નહીં લેવાનું કે તારા બેનું.
નામ નહીં લઉં કે બેનું કદી.
કદી નહીં લો, કદી નોમ નહીં લો,
હા એમ
માફી માંગ બે હાથ જોડીને, બે હાથ જોડ.
નહીં કહું.
ભૂલ થઈ જાય બોલ.
આ માફી કોઈ દાડો માગતો નહીં હો.
લે
હાજી,
એટલે માગું યાર,
માગ માગ
માફી માંગ ના કર.
માગું યાર,
માફી માગ
માફી માફી માંગ.
માગું યાર, માગી.
માગ.
હાજી, જાય આવતો ઉપર ઉપર ઉપર.
બસ જાય હવે પછી આવતો ને અમારા રસ્તામાં કદી. હેડ હેડ લે આપડે.
આ માર્યો ને એના પર એક ડાયલોગ જ આવ્યો.
હા
બોલ. એટલે થોડું થોડું યાદ હતું, ભૂલી ગયો. પેલા વિડીયો નહીં આવતા એમાં જોયો તમે.
કયા
બોલે સર.
પેલા ફૂમતાજી ના આવે રે?
હોવ,
લે એ તો ડાયલોગ મને આવડે હ.
બોલે, હું બોલી જો પેલો
હા તો બોલતા ને આવો તો તો.
ગમે ને ભમાયો કે રહેતો નહીં. અને મારો ભાઈ એક હિસાબે ગોઠિયા કરવા તો ફરે આખા ગામને બધે.
હા હા ગમે તેમ ગોઠિયા ખવડાવી દઉં તો પછી તાન
હા, તાન અને વિજય હું, હા, અને હું ખવડાવું
તું તો પેલી ભેહા ખવડાવવાની પાપડી.
ના, હું એક હિસાબે બધા ભમાવતો નહીં.
હવે લે તું તો ભમાઈ, સાચી વાત હ.
તાન ભમાવું જ છું ને.
તું તો ભમાઈ.
એટલે હવે કે દેખાતો નહીં કને મારજો. હવે
મને એક ગીત યાદ આવ્યું.
ગાઈ લે, ગઈ ગઈ કઈ
લાકડીઓની જગા બે નારીઓ લીધી, આદરી એ તો આદરી જોનીએ ઈમાં વાત ના હોય બીજી.
આ પગા જેવા ખોટા વેમ ફરે, ખોટા સેમમાં ભરે છે.
એમ ફરે છે ખોટા સિનેમા ફરે છે, ચોરેલા બુટ ચોય ના જાય કે હરી એના એ તાન તાન ભીખો લખો એના એ જ છે.
વિજયો ના ના એવું નહીં, વિજયો. આ ખોટા વેમમાં નહીં ફરતા ભગવા એમને.
ખોટા ખોટા
અલ્યા પગલો પગવો છે ને, પગલો અમાયો એ ગામમાં જઈને કે આ બાકી હવે
એ પગલા નાલજો ભમાય કે ખાલી. હવે છે બીજો દેખાતો નહીં, હવે બીજો દેખાય ને એની વાત જોઈ રહ્યો હું.
આવા દેખું એ ગીત ગયેલે તમે બીજું માથા ફારે ગયા, માથા ફારે
હા કયું ગાઉં? મને તે કે માથા પારે યાદ જ આવતા નહીં. ક્યું ગયું હવે?
હું ગયેલો તો
ગઈ ના. ઉભો રે ઉભો રે ઉભો રે.
પેલો ચીક દેખાય એને ભમાઈ અને પછી ગીત ગઈએ હેડ.
હા તો કોક મજા આવે, કોક રાગે નહીં મારે કે મારે હોય ને.
હા હા હા, એને ભમાઈને પછી ગીત ગઈએ આપણે.
બાકી બોડી કેવી મજબૂત. એ વાઢા શું કરી
એક કાર્યા
હો કાકા,
શું કરી ગયા?
કાકા માપી રહ્યો ના ગોતે હાથમાં નહીં આ ઉંમર.
નકા
હા એટલે હું હા એટલે હું હા એટલે હું હા શું હોય એટલે શું હોય શું હોય એટલે તારે આ બે ભાઈને ખબર નહીં?
એટલે એટલે આવું થાય. હવે તું તારે ઉભો થા, ઉભો થા, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે લખું, ઉભો રે લખું.
એટલે આ ઉંમર લાયક પર ને અમને બે બે ભમાય આવી અમને.
લે નામ કોણ લે?
એ નામ કોણ લઈ લે, નામ કોણ લઈ લે?
હા કણ કર્યા કણ કર્યા કણ કરી
હમણાં પેલા ઘઉંમાં જતો પડ્યો હશે.
એટલે હવ એટલે
હા
લે હા લે લખું, મને ધક્કો મેલ્યો આને.
હા તારા બે ભાઈની ખબર નહીં લે? એ એક ગોઠિયા ખાવાને એક થાપા એક ભમાવા, ખબર નહીં તો ખબર નહીં ખબર ને?
તને ખબર એવી? તને ખબર ને આવે પેલી ભેહાની પાપડી ખવડાવવા, તને ખબર હે? બાપડી જેવું મોઢું હે.
એ એ ભીખુ હું કહી તું હું આખા ગામના ભમાવું.
હાલે લખું.
આપડી જેવું મોઢું એ માપે રે એટલે કોને કહે તું ઉપર જા, ઉપર આમ, ઉપર આમ.
લે એ તો આઈ ગયું મોઢું. કણ કહી લે? હા કણ કહી કણ કહી.
હું તમને બધા દોત પડી જાવ.
હેટ હેટ,
ઉપર આમ. એ તો ઉપર લે, ઉપર આમ, ઉપર આમ, ઉપર દોર આમ દોર.
એકે દોત નહીં રાખું તારા મન. ઉપર ઉપર.
ભીખુ તું કહેતો કે આપણે પેલા મારીને ગીત ગાવાનું માથા પર, તો હું ગઈ લઉં તાને.
હા હા, અરે એના મારે તને યાદ ના કરે બુડા તારા.
એટલે હવે તાણ ગાવાનું ચાલે અત્યારે કીધું શું હતો.
આ ગઈ ના તને ચ્યુ ગઈ તો તું.
તું વાતો કરે ખાલી તારી તાકાત નથી,
આ લખું ભીખુ ના હો અમે પરવાનું તારું લેવલ નથી,
પરવાનું તારું લેવલ નથી. એટલે કોઈનું લેવલ એટલે આપણે બી હું ભરવાનું
કોઈનું નહીં લ્યા. આ તો આપણે મજૂરી કરતા હતા એ તો હતી
બાકી આ ગમે ભમાયો તો રહેતા નહીં તો ખબર હે. વાઢા ઉફરેલા વાઘ છે.
વિફરેલા વાઘ એ બુડા આપણે બે
હા પેલા વાઢાને ખબર પડી જાય, પેલા ભગુભાને ખબર પડી જાય.
બે બે નામ ફસો રે. એટલે ભગુ ભા ના ભગુ કહેવાનું હોય બુડા,
એટલે હવે મને તો એટલે પ્યાલથી કીધું એટલે યાદ રહી જાય, બીજું કોઈ નહીં.
એવું હે.
બાકી વાઢાને જો ભમાયો કે એ તો એ તો આ કદી પૈનવાનું નોમ જ નહીં લે, મને લાગ્યું છે.
જબ્બર ભમાય એમ તો જબ્બર થાપાયો. પૈનાનું નહીં લે, આપણા બેનું નામ લે, નામ નહીં લે કદી એમ કે કદી નહીં લે ને.
એટલે આવો લે આવો લે, આપણે બી નોમ નહીં લે.
હવે તો એવો ભમાયો એને તો.
લે આપણે હવે જઈએ ગોમ સાઈડ તાન.
હવે હેડ. હા
લેડ હવે ગોમમાં તાર ભમાઈએ.
હા, ગામમાં ચેટલા નહીં ભમાઈ દઈએ હેડ ખાલી.
હા બધાને ભમાઈએ જેટલામાં તા કઈને.
હા કોઈ નહીં મિલે, આજ બધા ભમાવાના છે ખાલી રોફ જગા પેલું એરું કરવાનું.
હા હા હા
હવે પણ ભીખુ એક વાત કહું, આ તો બધાને મારતા પડશે ને મજૂરીનું હું ખા પૈસા હે ને ખાવું ખાવું પછી
તાન દિવસ તાન થઈ પડશે.
એટલે શું થઈ પડશે? મને તો અત્યારે ભૂખ લાગી પછી તાકાત જતી રહ્યા, ભૂખ્યો ભૂખ્યો
તો એ એક આજા દુકાન વાળા મારી ખાઈએ એટલે શું હતો. અમે આપણે બે માથા પાડે તો હોય જ.
હે તને એવું કરશે. હવે માથા ભારે હતા હા નહીં હતા અલ્યા નતા હવે થયા.
આ તો એટલે શું બોલી તું આ બધું? પ્યાલથી હતા આપણે, આ તો મૂકી દીધું તું બધું કામ. આ તો પૈસા હતા એટલે બધું મજૂરી કરવા જાય.
સાચી વાત. હવે પાહુ પેલા યાદ કરાવી દીધું એટલે પેલા હેલો એને ભમાઈએ હેડ, એને ભમાઈએ પેલા રોહિત્યાને.
હા કોપલા લેવો તા લે લે રોહિત ના
હા પેલા રોહિત્યાના ઘરે પહોંચી ગયા, હવે એને ભમાઈએ.
તારો ભાઈ તૈયાર જ છે જો.
હા બેને ભમાયા પછી તૈયાર જ હોય ને.
એ રોહિત અને તો તો જો
એ રોહિત્યા બાને કર તો એટલે રોહિત્યો તો જો.
બોલ્યા
લે તને ભમાણું તું કહેતો તને.
આ પહેરવાની બોડી જોઈને મને તો બીક લાગે લે લખા.
એ કમાવા ખબર નહીં.
પણ એની બોડી તો જો, મને તો બીક લાગે.
આબરૂ ના કાઢીશ નહીં, ગોમ વચ્ચે આય
પણ બીક લાગે, શું કરું જો તો ખરા.
કાંટો થઈ જાય. એ
બોલ્યા તારા
શું હતું લે?
બાર આય,
બારાય ચલ આરકો બારાય.
તેમ બોડી બોડી ચડાવવા માંડ્યો.
શું લે?
હા ચાલુ કર, હું બેઠો ઉઠે અંદર.
હે
ચાલુ કર. ભમાય ભમાય એ આમ ભમાય કોમ
હા, શું? હા, આવું તારા એટલે આટલી બધી તો લે, મને હાથમાં ચચર પણ એને કોઈ થતું નહીં.
ઓય
શું કરવાનું કે
શું આવું કરવા બેઠો તું? શું કરવા તો આઈનું કહેતો કહેતો આવ્યો તું કે હું રોહિતને ભમાઈશ.
પણ એની બોડી જોઈને બીક લાગે, શું કરું?
એ શું બોલે તું?
અરે તું ભમાય મોય ભોરો.
સાચો ને?
હા, સાચું સાચું, ફાઇનલ ફાઇનલ.
આઈને શું બોલે? શું બોલે? હા
ભોરે ભોરે ભોરે, હરખો પકડ, હરખો હરખો.
હા લે
ઉભો રે, ભોરે
મારકલ્યા ભેગું શું કર્યું તું?
ઉભો રે.
અલે કર્યું તું?
અલે અલે અલે, પણ ભૂલી ગયો લે. ભોરે,
હાથ પગ ભાગી નાખ, ભાગી નાખ, હાથ પગ ભાગી નાખ. ઠોક.
મન બીક લાગે, લે તું ભાગ.
શું પીએ યાર તું? ઉપર ઘણો ઉપર હવા બાર ના કર ઉપર ઉપર હવા ઘણો ઉપર
ઉપર ઉપર ઉપર
ઉપર હવા મામલા દાંત ભાઈ ઉપર હવે ગમા ભમાઈ યાર એક હાથ.
ઉપર. હવે નામ ના લેતો કદી. ઉપર ગમે હેડ, ચેતનાને ભમાઈ દઈ હેડ.
લે ટકા, આ ગાલ ચમ લાલ લાલ હા?
લાલ તો લાલ એમ એમ કરે તમારે ચમ બે બાયના લાલ
ચમ? એટલે કોઈ નતું એવું.
વાક લોચા મામા આવજો.
ના ના,
કોકે ભમાયા?
બે કોઈ નહીં લે.
સાચું બોલો.
ના ના, તને ભમાયો લાગે છો ને?
મન તો ભમાય જ છે કે તમે કયો પેલા?
કને? મન તો કોઈને નહીં ભમાયો,
ના, આ જો સાચું બોલો, આ તો આડા પાડી મારેલા.
કોઈને નહીં. ના ના, હવે સાચું કહું,
હા
પેલા બે ગામના મજૂર નહીં, એમને ભમાયો.
હોવે, મને એમને જ ભમાય.
ના હોય, પોલીસ સ્ટેશનમાં કેસ કરવા હતા.
હેડો
હળો બેઠા એમના જોડે જી. હા, ચમ આમ બેઠા છો ને, આમ ભાજી નાખ્યા છે.
હું આજે મૂછના વાકડા તો મને લાગે તો એવું
અલા દુખાય લે.
શું થયું લે?
નક્કી કોક લોચો.
ઓ ભમાયા લાગો અમને, બોલો શું કેવું?
હા તો મૂછના વાંકડા ચારે એટલે લાગતું જ નહીં કે અરે માર ખાય.
આ તને પગાયો ને તાય
પગ્યા હતા સાચી વાત. ઝાડ પટ્ટા લાલ છે.
તો પૂછજે પૂછ. આ શું છે બધું?
અલે આ બુડા આખા ગામમાં હું દાદાગીરી કરતો હતો અને આમ મેં શીખવાડ્યું ને એમને મને ભમાઈ દીધો યાર.
હા
ક્યાં હતા
પેલા બે મજૂર તા લખું ભીખું બે
એ મજૂર? અમને બે મેં ભમાયા. હોવે હોવે, એરાજ એરાજ.
અમને ભમાયા હતા એમને તો.
બુડા આખા ગામમાં હું કોઈ નતો કરતો, એમને મારો પગ ભાજી નાખ્યો. હવે કરવાનું હું?
કેસ કેસ કરવો પડશે અમના પર.
એટલે પણ યાદી નહીં એક તો.
એ તો અમે લઈ લઈએ ઉપાડી.
હેડો
હેડો
કેડો થાય તું ભાઈ જતો હે.
હેડો તાન.
બહુ ભમાયો લાગે તમને.
બરાબર મારી ભૂલ. ઓલે આ ડાબો પગ તો ભાજી નાખ્યો.
પછી દવાખાને જ જઈએ તાર કેસ કરીએ.
ઓ પેલા કેસ કરવો પડશે.
કેસ કરીને પછી મારીએ.
હમ
પોલીસ વાળા તો મારતે મારશે, પેલા મારે ભમાવો.
એટલે આ ખાલી હાજુ થઈ જાય ને એટલે બે બે પેલા ના અને બે પેલા ના ચારે ચાર પગ ભાજી નાખો.
અને હાથ તો મારા ભાગવાનો,
તો બોડી મને ભાગવા આલજો.
હાથ મારા ભાગવાના. ભોડી જાને ભમાવી હોય ને ભમાવજો.
પકડવાનું ખાલી.
સાહેબ તો હમાતર બાજુ ને લાગે
શું થયું?
ભાજી નાખે જોવું ને.
તે પણ દવાખાને જાવ કે વાય એવું હા ભાગી ગયો હોય તો
અને હવે દવાખાનું હોય તે ભાજી ગયો તો દવાખાનું.
એ તમે હું ધર્માદું ખોલીને બેઠા હો?
કોણ દવાખાનું નહીં ભમી ગયું છે કે માથામાં ચોકે લાગે પગ ના બદલે
તાણ
અલ્યા એ ચક્રી કેસ કરવા આયા હા, નકર ભમાયો છે.
ઓવે
એવું હે તો લખાવાનું જે લખાવાનું બોલો કા
શું થયું?
કાગળિયા તો કાઢો ચોપડો.
આના કાગળિયા હાલે કાગળિયા શું કરવું હે?
લસ્સી મેં અંદર પડ્યા.
એટલે તમારે કેસ લખવાનો નહીં અમારો.
એટલે અમે તો મનમાં લખી યાર ચોપડા
એવું
શું થયું પણ બોલો તો ખરા કો.
કાગળ
બે બંકા એમને માર્યા બહુ.
ક્યાં બે બંકા?
તે માર ખાવો તો ચોકડી જાવ તો મારે તો
અલે આ લખુજી ને ભીખુજી.
પેલા પેલા ગામમાં ફરતા પેલા મજૂરિયા.
હોવો
આ બધું અમારું એને ભાજી ગયા.
એ મત
એવું કર્યું
હુઆ
એટલે મજૂરી આયા તો હોય આમ જો નવી બના મજૂરી આયા તો હોય
હે?
એવું હોય એટલે અમારું ભાજીને જે મજૂરી મજૂરી હું
કાંઈ હા હે તમે મારા ગાડી ત્રણ જણા.
દુખાય.
હા
બે ગમે એવા માથા ભાડે હોય લેતા હોય તારો સાહેબ બેઠો છે ખાલી.
લે ભમાયા વગર ભાવ ના આવતું હોય ને તમે.
હા જા તાર જલ્દી. એ આ લાકડી હે ને એ સાબા પડી ગયા
હા કઈ બેહો ખાલી હોય
એ ચાઠા પાડી દીધા એટલે હે ને થોડાક હરવા રહેજો હો, પોલીસ વાળા રહ્યા તમે.
જો.
હોવો
લે જા તારો સાહેબ બેઠો જા ને તું.
એવું લે ભમાયા વગર ના આવું યાર શું કહો તમે યાર?
જો
તમને ના ભમાવો એવું
તમે બેહો યાર, ના હોય તમને દવાખાને લઈ જાઓ કે પતી જાઓ.
ના અમે આવીએ, તમે આમાં જોવા નહીં.
હું જોઉં તમારે એટલે તમે ખાલી બેહો હોય બે ભાગીને પડતા કરું તમે
દવાખાને લઈ જઈએ તમે.
અલ્યા એ ભાગી ગયેલો હોય યાર મારે.
શું જો
બે બે હારો.
લે લે શું કરો લે તમે પકડો કે
એટલે ઓને ભમાયો હોય છે હમણાં હોસ્પિટલ થઈને પાછું.
એટલે હું આવું
હા
જવું બાજુ.
તો ભમાયા વગર નહીં મેળવો. ઓય ઓય લે
તારા કોમન તું આયા?
એવું હા તો
એ લખા નથી જોયું નહીં?
લે એ માપે રહી ગયો.
જબ્બર ઠોચી હે, જબ્બર ઠોચી.
કમાવ કમાવ
એવું વાત કરો લે તમે.
વાગે યાર ઉભો થા.
તું ઊભો થા, હું એકલો ઊભો તો મારે એકલા ના
તું પેલા માર પછી હું આવું, મને દુખાય હાલ. જબ્બર ઠોચી.
ના મારે કમાઈ યાર.
ચોનો ચોનો લે તું ચોનો પણ પણ તું હ ચોનો કે છે ડાયરેક્ટ મારા ભાઈને ઠોક્યું એટલે.
કોલર નો પકડી લે, કોલર નો પકડી એમ કહું. તમે
ડાયરેક્ટ મને આમ છૂટી ગઈ. હા, ડાયરેક્ટ મને છૂટી ગઈ.
હા લે હા હા
હા,
હા એ
ઓલે ઓલે ચોનું ચોનું
કેમ પાર કબૂલ કેમ પાર એ ભરે ગયા લખા
હું લે
ઓલે
એને મને ઠોકી, મને બે આદી.
તમારો
હાલે ભાઈ પકડું છો ઇન ઇન તો એને ઠોક તો ઠોક
તો આ ધોકો લઈ લઉં પેલા તો.
લે ના લે એ ભૂલ થઈ ગઈ
ઠોક.
તું તું મને ઠોકી ગયો, મને તને મને ઠોકી ગયો મને.
લે. એ ભૂલ થઈ ગઈ લે.
ના
લે વાગલ લે જબરજસ્ત. એ આ લે એ ભૂલ થઈ ગઈ.
ના ના એમ એમ ના ચાલે ને.
એ લક્ષ્મી
મને ઠોકી ગયો પેલા ડાયરેક્ટ.
હા
એ ભૂલ થઈ ગઈ.
ઉઠા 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 ઉઠા, ઠોક ઠોક પગમ ઠોક,
જોયે તો ડાયરેક્ટ કાકુ પડી માં ભાઈ બોલ.
ના લે એ ના લે આ લે
પગ ભાગી નાખ. ઠોક પગમ ઠોક.
ઉપર ઉપર ઉપર
વાગલ લે
ઉપર
ઉપર ઉપર ઉપર ઉપર રામ ઉપર આમ ઉપર આમ ઉપર આમ.
ઉપર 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 લે આરું જેવું વાપર્યું નામ એવું છે લે. આ તો મારા હારા ભાઈ જોવા મન તો. આ બહુ આ સાહેબ
કોઈ મારી
આવો સાહેબ આવો
ભૂજુલે
આવો દિલ આવો.
લે જબ્બર ચોરી હો, જબ્બર ચોરી.
ભૂજુલે
હવે પકડ લે લે કાઢિયા.
એ પેલું બંગાળી
ભૂજુલે
એ
બંગાળી કેમ
ભૂજ્યા
ત્યાં પોતાના બેવા દે પેલા કોકને.
મને આવું થયું બોલો કે તને થાપા આવ્યું.
સાચું તો
હા કમાય પેલા પેલા બે યાદ ને હું આવું પડે પોટું.
ઓવે
અને પેલી લાકડી તો જઈ, લાકડી તો જઈ લે.
હા
સાહેબ, આ તમારા અમારા શરીર કેવા દેખાય? આમ શરીર કેવા દેખાય? તમે તો માર ખાઈને આયા મારા માઈક આંગળીઓ. સાહેબ, તમને નહીં ખબર પડતી કે હું એકલો હુરો
જી હતી
દુખાય
થઈ જાઉં?
દુખાય નહીં.
લે લે, અરે વાકો ટાઈટ જેવો ધોકો લીધો આજે.
સાહેબ
લે મુએ
અરે અરે લે, આ તારું શરીર તો જો લે, આ પાવ હવાલદાર મર્યો.
લે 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 હવલદાર.
આ કોનું કોઈ
લે આ દુખાય લે, લે દુખાય લે, કોઈ સમજાવ લે મને.
લે યાદ ના દુખાય. લે યાદ ના કે મેલે.
એ આમ જો, કોનું કોઈ આખા ગામમાં નોમ નતું લેતો.
ત્યાં સાહેબ તમને પગે ખબર પડશે.
અરે અમે તો બધાય નામ લઈ આય ના
લે પણ દુખાય પણ હેડો નહીં રહ્યો પણ.
યાર યાર
ભાજેલો તો વધારે ભાગશે સાહેબ.
લે એકલા જાવ કે તમે
દાબુ મારે
ના ના બાપા સારું કરજો.
સાહેબ યાર?
સાહેબ, અમે આવીએ અમે.
આ કાળિયા દાબુ હો.
ના, તમે જતા હો સાહેબ.
ઉભો રે ખાલી, તું ઊભો થા દે ખાલી. પકડ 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 પકડી ના પકડ.
તો અહીં આવવાના તો અહીં આવ્યો આ બીજો તો અહીં આવ્યો.
કઈ આયા તું?
પકડ પકડ પકડ.
પકડ પકડ ખાલી પકડ, હું હાલું પગમ.
આ જેટલા આવે પમાના જ આપો.
પકડ પકડ હરખો પકડ પકડ પકડ.
જા કરો હું પવન તું પકડ.
માર દે દે ઉપર ઉપર દે. મેલતો નહીં, આજ ભાજી જ નાખવાનો, ભાજી જ નાખવાનો આજ. ના માર માર, હજુ માર કે લે.
તોળા તોળાને ઉપર ઉપર ઉપર.
એ લખા પાવાય.
આ બેને ખબર નહીં આપણે આ બે ભાઈ કેવા.
એમ નહીં, પણ પોલીસ વાળા ભમાયો હોય ને આવશે ને
ભલે શું હતો તો બીક લાગે.
ખાવાના નહીં ખબર હે, પછી સોરાવશે કોણ?
એ તો આપણો હશે ભાઈબંધ સોરાઈ લે જોન ભરતે એવું થાય.
આપણે તો ભાઈબંધ બનાવે છે જિંદગીમાં.
હા લે, એ રે ભાઈબંધ અમાર.
ચિયો એવું હે તને આપણે ત્યાં આપણે
હા હા, ટેન્શન ના લે.
આ
આવો સાહેબ આવો.
લે સાહેબ ને હું થયું લે?
લે ભાજી નાખ્યો.
પકડ.
તમને ભમાયા?
ઉવા આ દુખા.
એવું અમે શું કહેતા હતા?
ઉવા બે તો બરાબર ચોડી. પેલો જાડીયો ચિયો ચીવી ચોળા જાડીયો ખબર હે?
ઓય આજે
વાય દુખાય.
અલે આ ચાઠા પાડી દીધા અલે.
લે પેલો જાડીયો હે ને અત્યારે બેહી જાય.
હા
હવે મન તો એ જાડિયા ચોડી છે ને પેલા તો કશું હોતું નહીં.
શું થયું સાહેબ?
પેલો નહીં, પેલો કાળિયો
બોલો.
સાહેબ શું થયું?
પેલી ચોકડી વાગડી વાળો ને એ એને એને કશું નહીં મળતું.
આવો આવો.
પેલો જાડિયો નહીં આ દુખા યા બધાજી હવે.
કેવું દુખાય? ઓય તો હેડે કોને હાલે નહીં જવો માથે સારી નોકરી જ કરી
આપણે હાથા હો, આપણે
અલે ઓય આ બે
નહીં. સાહેબ કૂતરા,
હા સાહેબ કૂતરા,
અલે એરા કૂતરા,
સાહેબ કૂતરા નહીં, એના કૂતરા જ ભલે.
એ તો કહું એરા કૂતરા.
અરે તમારું શરીર કેવું હે? તમે માઇક આંગળી વેળા તમે ભમાવો ન જઈ.
હાલ જ જઈએ તો ખાલી
અરે એક વાત કહું,
ક્યાં જાત?
હાલ જ કમાઈ હો.
અરે એક વાત કહું, ઓય ઓય તે જાડ્યું છે ને એ તો બહુ મારે, એને પહેલા બોધી દેવાનું તમારે. શું કીધું? અને પેલો તો આ લીટી છે, એને તો તમે થાપતો નહીં તો હેઠું પછી
ના પેલા બે હાથ બાંધી ને પછી વસોડો.
પેલો કાળી હતો.
બોધ્યો બરાબર. અને ચઢેતા ચઢેતા હોય તો તમે સાહેબ ખાલી નોમના બે જવો.
મન તો આ પાદા શું લાગો એવું દુખાય.
આ કાલથી હું પહેરીશ હો. બે
તમારે ના ક્યાં
સાહેબ કને બનાવેલા અમને?
શી ખબર?
અલે આ પેલા લીટી જેવું લાગે રણ સાહેબ.
મારા જેવાનો સાહેબ બનાવવાનો હતો.
ત્યાં બેહો ને યાર, એ તો
પણ બેહું તો દુખો હો.
તો હુઈ જાઓ તમે જજો લે.
આ મુએ જઉં તાને.
લે નહીં જાવ
અરે મુએ આવો.
હેડો હેડો.
મન તો જબ્બુ મારે હો.
ભાગેલો ભાગી ના જાય.
તે ભાગેલો પાઈ જાય છે મુવો.
તો જ્યાં તો કન હવે લ્યા.
ઓય બેઠા હા.
આજ જ્યાં
અરે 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 હા વાગલે કોણ
ડાયરેક્ટ હાથ દીધા લ્યા.
એ વાગલે વાગલે યાર,
ઓ ભલે ભલે આગા તો કાળિયા કાળિયા આગો જાને
એ લખા મારા હાથ દીધા.
તું મને પકડ્યો તન.
તું.
આ કાળિયો હતો ને.
અરે લખા, આ બાબા
એ આટલા પડશો.
લા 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 ભમા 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 ક્યાં લે ભમા ભમા
ઉપર લાકડી લે, લાકડી
મારા ભાઈ ઉપર હાથ ના ઉઠાવતો.
લે તને બેટી નહીં આવતું.
એ માર ભાઈ લે
આ જાડીયો જાડીયો બહુ વધારે વાળા.
મેલ તું ખાલી મેલ.
કોણ દેજે હો.
સાચી હાલ.
અમને ભમા, અરે ભમા.
લે તો ચાલુ કરી એ ભાઈ ઉપર હાથ ના નાખે, મારા ભાઈ ઉપર હાથ ના નાખે. લે લે પણ ક્યાં ચાલુ કરી?
હે મહિલા લ્યો ઉપાડો વાના દો વાળ્યો આ લીલી
ફોન ચાલુ
આ તો તારા પાછળથી આઈને ઘા કર્યો, નકર હોમી સાથે તો તમારે કોમ જ નતા.
ચલે. લે તારા જેવી માર કાકાની કેટલી આવી.
હોમી સાથે તો તમારા કોમ નતા, આ તો પાછળથી આઈને મારા હાથ બાંધી દીધા, નકર તમને બધાને ભમાવત હું એક જ બાકી ના રાખો.
મહિલા લે લ્યો. પ્યાર લે.
એક તો હું ભમાવ તો તમારી મોટી ઉંમર પડી હતી.
માફી માંગ, માફી માંગ તું.
લાયા લાયા એ લાકડી લે, કોની માફી હે?
બોલે બોલે બોલે.
આ કાર્યો હતો ને લેવા વાળો માફી આ ભૂખો આજે નહીં માગે ને કાલે નહીં માગે, આજે નહીં કાલે નહીં.
એ માગવાની માગવાની
માફી માંગ, માફી માંગ.
આ અરે લે એ મારા ભાઈ લફા ને લે.
ભાભી માગ.
આ લખુ વાળા બાબત લાજે થોડો.
આ તોફાન બોકર આ.
માફી માંગ, માફી માંગ લ્યો.
એ ભમાવા લેવાના ભમાવા.
માફી આજે કાલે, માફી આજે નહીં કાલે નહીં.
એ સાહેબ સાહેબ ઉપાડો ઉપાડો. તમે પકડજો ખાલી. અરે પાપડી ખવડાવવાનું કહેતો તો ઘેરની મને એ ચામાં ખાના પાપડી ને ખવડાવ આજ તો હું
આ બાબા
તાર ખવડાવે પાપડી.
ઓ માર ખવડાવવાની.
વન જોડો વાના.
સાચી વાત.
આ વાજે લે ઓય.
એ મારા ભાઈ બાત
માંગ લે.
માગી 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 માગી
હા, માગીએ માગીએ, બહુ કાઢી છે, બહુ વાજી.
એ ભીખા માફી.
ના ભાઈ.
ભૂલ થઈ, ભૂલ થઈ ગઈ. સાહેબ, તમારું નામ હું?
સાહેબ કે સાહેબ.
હા સાહેબ, ભૂલ થઈ ગઈ.
મને મારી માફી માંગ.
ના, તારું નામ હું?
હા સાહેબ બોલવાનું.
સાહેબ, સાહેબ કે ના? હા સાહેબ, ભૂલ થઈ ગઈ.
અને આ લીટીને મારે તો
યો માર્યો નો
પગ ડબ્બા ખાધી નહીં નાખ્યું ને.
જબ્બર માર્યો.
હું જઉં તા.
ચાલો તાર, યાર યાર, હા અમે જઈએ.
ઉપર ઓને માફી માંગવાની.
તમે તો
અને મારી સાહેબની વર્દીનું મોન રાખવું પડે.
મારી પણ માફી પણ માફી.
એ પડે બી વિડિયો બનાવ.
એ
માફી માંગો તમે બેડો.
સાહેબની વર્દી.
તો માફી નહીં માંગી જા, વીડિયો બનાવે તો માફી નહીં માંગી.
હા નહીં વાત.
માફી માંગો ને કદી આવડે બે જણા માફી માંગો.
હા, હવે ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
ભૂલ થઈ જઈ, ભૂલ થઈ જઈ, ભૂલ થઈ જઈ.
સાહેબ ભૂલ થઈ ગઈ.
સાહેબ ભૂલ થઈ ગઈ બોલ.
તો કેવું મારે રીતે ખબર? હજીભાઈ ભૂલ થઈ ગઈ.
લે લાજી લાકડી લે.
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ.
સાહેબ ભૂલ થઈ ગઈ બોલ. તાર તું એ બોલ.
સાહેબ ભૂલ થઈ ગઈ.
તું અડી ગયો ને લે. સાહેબ ભૂલ થઈ ગઈ બોલ.
સાહેબ ભૂલ થઈ ગઈ.
આ લીટીન તો ગમે એકલો મળે તો મારી નાખી.
એ સાહેબ પડ્યા ફોન.
અરે બંધ.